નામ છે જાડેજા ઉર્વિશાબા.
નમસ્તે, મારું નામ છે કુંડારિયા એકતા.
અમારી શાળાનું નામ છે
શ્રી કુંતાસી પ્રાથમિક શાળા.
અમારી કૃતિનું નામ છે
મિલેટ ફોર હેલ્થ.
એકતા, આ મિલેટ મિલેટ દેખાય એ શું છે?
એટલે તને નથી ખબર? નરેન્દ્રભાઈ મોદી યુએનમાં જઈ બાજરી અને જુવારના પાક વિશે વાત કરી, કારણ કે કોરોના પછી શરીરની શક્તિ ઓછી થઈ ગઈ છે અને વધુ રોગો લાગુ પડે છે. એ માટે 2023 આંતરરાષ્ટ્રીય મિલેટ દિવસ તરીકે ઉજવાયો. પણ ઉર્વિશાબા, મિલેટ પાકમાં શું શું આવતું હશે?
અરે, આ તો આપણા ગામડામાં જ થતા પાક છે. બાજરી, મકાઈ, જુવાર, જવ, સામો, જેના છોડ ઘાસ જેવા હોય છે અને દાણા નાના હોય છે.
બરાબર, પણ આ મિલેટ ખાવાથી શું ફાયદો થાય?
અરે, મિલેટના તો ઘણા ફાયદા છે. જો આ ચાર્ટ: મેદસ્વીતા ઘટે છે, હૃદય રોગ દૂર થાય, કેન્સર જેવી બીમારીઓ દૂર થાય છે, કોરોના જેવા વાયરસ દૂર થાય, મૂડ સારું રહે છે અને ડાયાબિટીસ દૂર થાય. એ બધું બરાબર, પણ આ બધું તો શું બનાવીને લાવી છે?
આ બધી મિલેટમાંથી બનતી વાનગી છે. જો, આ બાજરીના વડા છે, આ જારના થેપલા છે, આ બટર મકાઈ છે, આ રાગીની સુખડી છે અને આ સામાની ખીર છે. અરે, તને ખબર છે, આમાંથી તો અઢળક વાનગીઓ બને છે. જો, આ મિલેટની વાનગીનું લિસ્ટ.
અરે વાહ, આ તો બહુ સારી સારી વાનગી છે. તો હવે આપણે હેલ્ધી ખોરાક જ લઈશું.
તો ઉર્વિશાબા, આ બધા શાના નમૂના છે?
આ બધા મિલેટના નમૂના છે.
ઉર્વિશાબા, મિલેટમાં કાર્બોહાઈડ્રેટ અને ફાઈબરનું પ્રમાણ કેટલું હશે?
મિલેટમાં તેનું પ્રમાણ 10થી 60 ટકાની આસપાસ હોય છે.
ઉર્વિશાબા, આપણે બાજરાનો ઉપયોગ તો ઘણો કરીએ છીએ, પરંતુ તેમાંથી શરીરને કયા કયા વિટામિન્સ મળે છે?
આપણને તેમાંથી vitamin B3, magnesium, amino acid અને ફાઇબર મળે છે.
સરસ, તો હું પણ હવે ખોરાકમાં બાજરીનો ઉપયોગ કરીશ. એ બધું તો બરાબર, પણ આ પિરામિડ જેવું દેખાય એ શું કહેવા માંગે છે?
જો આ પિરામિડ: દરરોજ કસરત કરવી, ખોરાકમાં જંક ફૂડ ન લેવો, મિલેટ ખાવાથી શરીર તંદુરસ્ત રહે છે અને આ મોદી સાહેબનો સંકલ્પ છે કે 2023ને આંતરરાષ્ટ્રીય મિલેટ દિવસ તરીકે ઉજવવો.
એ બધું બરાબર, પણ આ બધી વસ્તુ શું બનાવીને લાવી છે?
આ બધી ઇકો ફ્રેન્ડલી વસ્તુ છે, જે ઓછી કિંમતમાં આપણા ઘરને સજાવી શકે છે. આ ફ્લાવર પોટ છે, આ પેન સ્ટેન્ડ છે, આ ટોડલિયું છે, આ નેકલેસ છે, આ એરિંગ છે, આ મુગટ છે અને આ રાખડી છે. તો આ હતી અમારા
મિલેટના પાકની વિશેષતા.